એ હવને રામ રામ મિત્રો. તમે BHANU DADA sixteen ચેનલને લાઈક કરો છો, ફોલો કરી નાખજો ન કરી હોય તો. એટલે હું ફોલો કરવાની વાતો વારંવાર રોજે રોજ કરું છું એટલા માટે કે મારે આ ચોખવટ પહેલાં જ દિવસે કરી દેવાની જરૂર હતી કે આને ઝાઝા ફોલોવર કરીને પછી પૈસા આમાંથી કમાવાને લાગે છે. મિત્રો, હું પૈસા કમાવા માટે નથી કરતો. હું જો મારી આર્થિક સ્થિતિની હું વર્ણન કરું ને તો સાહુકારી દેખાડતો હોઉં એવું લાગે. એટલે મારે એક પૈસાની જરૂર નથી. બાવીસ વર્ષથી નિવૃત્ત થયા પછી મેં કોઈ દી એવું કામ કર્યું નથી જેમાં મને એક પૈસાની કમાણી થાય. તો આ અપીલ કરું છું, આમ ભીખ માગતો નથી. અમારા સાધુ બ્રાહ્મણના લોહીમાં હોય માગવાનું, એટલે કોઈને એમ થાય કે આ ફોલોવર વધારવાની હાટું થઈને ભીખ માગે. જોકે કોઈને એવું થતું ન હોય, પણ આ તો સમજણની વાતો છે બધી. એટલે આજનો તણખો હું સમજણ વિશે જ મૂકવાનો છું. નારાયણ બાપુનું એક ભજન છે. અમે અમારા મિત્રો નારાયણ સ્વામીને નારાયણ બાપુ કહીશ. એટલે નારાયણ બાપુ એક ભજન ગાય, એની પહેલાં એક સાખી ગાય છે કે સમજણ વિનાનું જીવવું ભલે જીવો વરસ હજાર, સમજીને જીવો બે ઘડી તો સમજો બેડો પાર. અને પછી ભજનની પંક્તિ છે કે યાદ કરી લઉં, સમજણ જીવનમાંથી જો જાય તો તો જોયા જેવી થાય. સમજણ જીવનમાંથી જાય. ઘણા માણસોના જીવનમાં રોજે રોજ જોવાય જોયા જેવી થતી હોય. એકબીજાની સમજણની વાત છે. આ બધા અણસમજુ હોતા હોય કે બધા મૂરખ છે ને હું એક બુદ્ધિશાળી છું એવું નથી કહેતો હું, પણ બધાની સમજણ જુદી જુદી હોય. તકલીફ શું છે, આખા જગતમાં બધા માણસો બધું સમજે છે, પણ સમજે છે એ પ્રમાણે જીવતા નથી. અને દીધે સમજણ આવે નહીં કોઈ દી. એ તો જીવતા જીવતા ઠોકર લાગે તો સમજણ આવે, આવી હોય તો. ઘણાને તો ઠોકરું લાગે તોય સમજતા નથી. એટલે તો કોઈ કીધું છે કે જગતમાં મોટામાં મોટો ગુરુ સમજણ છે.
એક ગામની સીમાડે એક ઝૂંપડી હતી અને ઝૂંપડીમાં બાપુ રહેતા હતા. બાપુને બે ચેલા હતા. હવે એમાં એક દી બાપુને અચાનક કુદરતી થયું કે આ બે ચેલાની જરાક પરીક્ષા કરીએ. એટલે એક ચેલો હતો ને, એ બેયના સ્વભાવ સાવ અલગ અલગ હતા, બેયની સમજણ નોખી હતી. એટલે એક જણાને મોકલ્યો કે તું આ ગામમાં જા અને તપાસ કર, ગામમાંથી સારામાં સારો માણસ કોણ છે. ભલે બે દી લાગે, ત્રણ દી લાગે, પણ પાકું કરીને આવજે કે સારામાં સારો માણસ કોણ છે. ઓલો ચેલો તો ગયો, આટા મારે, બધાને પૂછે, ખબર ના પડે એવી રીતે બધાના કામકાજ જાણે, બધાએ કોણે કેવો ધર્માદો કર્યો, કોણે કે શું કર્યું. ત્રણેક દિવસ આટા મારીને પાછો આવ્યો. ગુરુજી કે ખબર પડી કોણ સારો માણસ હતો? તો કે ગુરુજી, મને આ ગામમાં એક પણ સારો માણસ લાગ્યો નથી. આ એની સમજણ. પછી બીજા ચેલાને મોકલ્યો કે હવે તું જા અને તને ઠીક લાગે એવો માણસ નક્કી કરીને મને કહે કે આ ગામમાં સારો માણસ આ છે. બીજો ચેલો ગયો, એક દી બે દી, તો બે દી પાછો ફરી ગયો. આવીને ગુરુજીને પૂછ્યું કે ભાઈ શું થયું? તો કે ગુરુજી, હું આખા ગામમાં ફર્યો પણ મને એક પણ ખરાબ માણસ જોવા મળ્યો નથી. આખા ગામના માણસો બધા સારા જ છે. આ આને કહેવાય સમજણ. બધાની સમજણ અલગ અલગ હોય, જેવી જેની નજર. ટૂંકમાં આમાં શું છે, એ અજબ આલમ છે ઈશ્વરની, એમાં બુદ્ધિશાળી તમામ નથી, ઓછી બુદ્ધિવાળા ઓછા અને ગાંડાના ક્યાંય ગામ નથી. બધા બુદ્ધિશાળી નથી હોતા, ઓછી બુદ્ધિવાળા હોય તો એ થોડા હોય, અને ગાંડાના ક્યાંય ગામ જ ના હોય. આખું ગામ ગાંડાનું હોય એવું જોયું જ તમે કે ના હોય. એટલે આ છે સમજણની વાતો. હવે સમજણ હાવ ના હોય તો કાંઈ વાંધો નહીં, પણ ઘણીવાર સમજ્યા વિનાનું થઈ જાય. બેયમાં સમજણ હોય અને છતાં સમજ્યા વિનાનું થઈ જાય. એવો એક દાખલો દઉં તમને. એક માણસ અને ઘરમાંથી કબાટ બહાર કાઢવો હતો, એટલે ઓટે રાખવો હોય, વેચવા મૂકવો હોય, જે કરવું હોય તે. હવે કબાટ વજનદાર હતો એટલે એ મહેનત કરતો હતો કબાટ બહાર કાઢવાની. બરાબર દરવાજામાં આવીને ધક્કો મારે પણ કબાટ હલે નકર ચાલે.
એટલે પછી થોડીક વાર વિહામો ખાવા ઊભા રહ્યો, એમાં એક ભાઈ નીકળ્યા જરાક મજબૂત જેવા. એટલે એને કીધું કે ભાઈ, તમને ઉતાવળ ના હોય ને વાંધો ન હોય તો મને મદદ કરશો? તો કે બોલો બોલો. તો કે આ કબાટને આપણે બહાર કાઢવો છે. ભલે, કે હાલો. બે જણા મહેનત કરવા માંડ્યા, બે પરસેવે રેબઝેબ થઈ ગયા, પણ કબાટ હલે નહીં. પછી થાયકા પછી ઓલો બહારનો જે માણસ હતો ને એ બોલ્યો કે આ કબાટ અંદર નહીં જાય. અરે ઓલો કે બહાર કાઢવો હોય, ઓલો અંદરથી બહાર કાઢવા ધક્કો મારે, આ બહારથી અંદર કાઢવા ધક્કો મારે. આને સમજાવીને થઈ ગયું કહેવાય. એટલે સૌ સૌની સમજણ હોવા છતાંય એમાં ઘાણી થાય છે. એક બે છોકરા એક બેઠા હતા, બે રસ્તા જુદા પડી જગ્યાએ એક ગામને સીમાડે. હવે ત્યાંથી એક વિદેશી નીકળ્યો. એટલે વિદેશીને બે રસ્તા નીકળ્યા, એટલે બે રસ્તા જ્યાં જુદા થતા હતા ત્યાં એને મૂંઝવણ થઈ, કોકને પૂછીને તો નીકળાય છે. પછી ઓલા છોકરાને એક જણાએ ઇંગ્લિશમાં પૂછ્યું કે ભાઈ, રસ્તો ભૂલ્યા છીએ. બેમાંથી એકેય છોકરા સમજ્યા નહીં. પછી વળી બીજી ભાષામાં પૂછ્યું, જર્મનીની ભાષામાં, તો એ સમજ્યા નહીં. રશિયનમાં પૂછ્યું, ફ્રેન્ચમાં પૂછ્યું, ઉર્દુમાં પૂછ્યું, બેમાંથી એકેય કાંઈ સમજ્યા જ નહીં. પછી ઓલો ભાઈ થાકીને હાલતો થઈ ગયો. એટલે એ વયા ગયા પછી ઓલો એક છોકરો હતો ને બોલ્યો કે આપણે ખરેખર આપણે ગુજરાતી એક જ જાણીએ છીએ, એક બે ભાષા શીખવી જોઈએ હો. એટલે ઓલો છોકરો કે આ કેટલી ભાષા જાણતા હતા? તો કે તો છ સાત ભાષા જાણતા. એ કંઈ કામ આવી? ભાષા તો બધાને આવડતી હોય, નોય આવડે. ભાષામાં મીઠું મીઠું બોલવું એ બરાબર છે, પણ ભાષા પ્રમાણે જીવવું એ જ ખૂબી છે. આપણે બહારથી દેખાય છીએ એવા હોતા નથી અને હોય છીએ એવા દેખાતા નથી. આ તકલીફ છે, પણ એ તો જેવી જેની સમજણ. રામે રામ.